સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
પારસી સમુદાયનું આજે નવું વર્ષ એટલે કે નવરોઝ છે. દેશભરના પારસીઓએ આજે વલસાડ જિલ્લાના ઉદવાડા ખાતે પવિત્ર ધર્મસ્થળ ઉપર આવીને પોતાની ઈષ્ટદેવની પૂજા અર્ચના કરી હતી. પારસી ધર્મગુરુના આશીર્વાદ મેળવીને નવા વર્ષની ઉજવણી પ્રસંગે મોટી સંખ્યામાં પારસી સમાજ ઉપસ્થિત થયો હતો. પારસીઓના નવા વર્ષ નિમિત્તે ધર્મગુરુ વડા ખુરશોદજી દસ્તુરજીએ પારસી સમુદાય સાથે દેશના તમામ લોકોને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. દેશમાં અમન, ચેન અને સુખ શાંતિ રહે અને દેશની પ્રગતિમાં સહજ સહકાર આપી સર્વે હળીમળીને રહે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. પારસી સમુદાયના વડા દસ્તુરજીએ તેમના નવા વર્ષ નિમિત્તે સમગ્ર દુનિયાને શાંતિનો સંદેશો પાઠવ્યો હતો.
1394મું સાલ આજે બેઠું છે અને એ બેસતા સાલની ઉપર હું દાદા અહુરામઝદાને અને ઈરાન શાહને દુઆ ગુજારું છું કે મારી કોમને નહીં પણ મારા દેશને, મારા દેશવાસીઓને અને આજુબાજુના દેશોને જેમાં ભાઈબંધોને તકલીફ પડે છે અને જે વાતાવરણ ચાલી રહેલું છે એ બધાને શાંતિ અને સંપૂર્ણ રીતના તંદુરસ્તી બક્ષે. આજના વખતમાં આપનું દેશ જ્યારે પ્રગતિના પંથે છે ત્યારે અમારા સમાજનો પૂરેપૂરો સાથ અને સહકાર આપના દેશ સાથે છે અને દેશે અમને સાચવી લીધા છે, તેને માટે અમે ખૂબ ખૂબ દેશના આભારી રહીશું. અને અમારા પૂર્વજોએ જેમ વચન આપ્યું હતું કે અમે હિન્દુસ્તાનના યાર બશીમ, તે વચનને અમે હિન્દુસ્તાનના દોસ્ત તરીકે જાવેદાન વખતો વખત સુધી રહીશું. એ જ દુઆ ગુજારીશ અને એ જ સાથે એ દુઆ આપને સૌને નવા વર્ષની શુભકામના સર્વ પારસીઓને.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.